તો કેમ છો બધા મિત્રો, સ્વાગત છે તમારું Mi GK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે પણ અમે તમારા માટે એક ધમાકેદાર વિડીયો લઈને આવીએ છીએ, જેમાં ફોર વ્હીલ ગાડીની શરૂઆત ફક્ત ને ફક્ત પંચોતેર હજારથી થાય છે અને દોઢ લાખની નીચેના બજેટની પણ ઘણી બધી ગાડીઓ વેચવા માટે આવેલી છે. તો તેની આપણે વિડીયોમાં વાત કરીશું, તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને હા મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલનું આઇકોન દબાવી દેજો, જેથી આપણા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. અને હા, જો તમે પણ આવી જ રીતે તમારી કોઈ પણ વાહનની જાહેરાત ફ્રીમાં આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતા નંબર ઉપર તમે અમને ગાડી કે વાહનના ચાર પાંચ ફોટા સાથે એની પૂરી ડિટેલ મોકલી આપજો, તો આપણે એના પર પણ વિડીયો બનાવીશું. મિત્રો, જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ કે કોઈ પણ પ્રકારનું કમિશન લેવામાં આવતું નથી, જાહેરાત એકદમ ફ્રી છે. તો ચાલો મિત્રો, સમય ન લેતા આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજના વિડીયોમાં જે પહેલી ગાડી વેચાવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની સ્વિફ્ટ છે. સ્વિફ્ટનું જે વીડીઆઈ વેરિયન્ટ આવે એ છે. ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર બારનું છે અને ગાડી ડીઝલ વેરિયન્ટમાં આવે છે. ગાડી ત્રણ ઓનર છે. ગાડી સત્યાસી હજાર કિલોમીટર ચાલેલી છે. ગાડીના ચાર ચાર ટાયર પણ એંસી ટકા છે એવું એના માલિકનું કહેવાનું છે. મિત્રો, ગાડી ગાડીમાં એલઈડી સ્ક્રીન પણ લાગેલી છે. ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે. ગાડીની બહારથી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. હાલમાં એવી જ ગાડીની કન્ડિશન છે અને ગાડી વેચાવા માટે આવેલી છે. જેની કિંમત માલિક હાલમાં કરે છે બે લાખ અને સિત્તેર હજાર રૂપિયા. જો કોઈ મારા મિત્રને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી માલિકનો નંબર તમને વિડીયોની નીચે મળી જશે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જે નંબર બે ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે સેવરોલેટની સેલ. મિત્રો, ગાડી મોડલ છે બે હજાર ચૌદનું. ફ્યુલની વાત કરીએ તો ગાડી ડીઝલ વેરિયન્ટમાં આવે છે. ગાડીનો વીમો પણ ચાલુ છે, એસી પણ ચાલુ છે, ગાડીમાં સેન્ટ્રલ લોક સિસ્ટમ પણ આપેલી છે, ગાડીની મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે. મિત્રો, આખી ગાડી કમ્પ્લીટ છે, એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે, એકદમ સારી કન્ડિશનમાં ગાડી છે અને ગાડી વેચાવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક કરશે હાલમાં એક લાખ અને પંદર હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આની કિંમત માલિકે ફિક્સ રાખેલી છે અને ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી માલિકનો નંબર વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી માલિકનો નંબર કઈ રીતે કાઢવો તે મેં વિડીયોના અંતમાં છેલ્લે બતાવેલું છે, તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર ત્રણ ઉપર એક બાઇક વેચવા માટે આવેલું છે. બાઇક છે હીરોનું સ્પ્લેન્ડર. મિત્રો, બાઇકના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર નવનું છે અને બાઇક પ્યોર પેટ્રોલમાં છે. બાઇકનો વીમો પણ ચાલુ છે. મિત્રો, આખું બાઇક કમ્પ્લીટ છે, એકદમ સારી કન્ડિશનમાં છે. બાઇકમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને વેચાવા માટે આવેલું છે. મિત્રો, જેની કિંમત માલિક હાલમાં કરે છે ફક્ત પાંત્રીસ હજાર રૂપિયા. જો કોઈને બાઇક લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં પણ માલિક તમને થોડો જાજો ફેરફાર કરી દેશે. અને જો તમારે બાઇક વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને બાઇક વિશે વધારે વિગત મેળવી શકો છો.
ત્યારબાદ મિત્રો આગળ જોઈએ નંબર ચાર ઉપર એક ગાડી વેચવા માટે આવેલી છે, જે છે ટાટાની ઝેસ્ટ. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર સત્તરનું છે અને ડીઝલ વેરિયન્ટમાં ગાડી આવે છે. મિત્રો, ત્રણ ઓનર છે. ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે અને પાર્સિંગ પણ પૂરું થઈ ગયેલું છે. મિત્રો, ગાડી પચીસ આસપાસની એવરેજ આપે છે એવું એના માલિકનું કહેવાનું છે. ગાડીનું એસી પણ ચાલુ છે. ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે. ગાડીની કન્ડિશન બહારથી તમે વિડીયોમાં જોઈ શકો છો. હાલમાં એવી જ ગાડીની કન્ડિશન છે અને ગાડી વેચાવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક હાલમાં કરશે બે લાખ અને પચીસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને ભાવનગરમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ટાટાની ઝેસ્ટ ગાડી વિશે વધારે વિગત તમે મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ નંબર પાંચ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની WagonR છે. મિત્રો, ગાડીનું મોડલ છે બે હજાર દસનું. ફ્યુલની વાત કરીએ તો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. ગાડી સેકન્ડ ઓનર છે. ગાડીનો વીમો પણ ચાલુ છે અને પાર્સિંગ પણ ચાલુ છે અને પીયુસી પણ ગાડીનું હાલમાં ચાલુ છે. મિત્રો, ગાડીનું એન્જિન પણ એકદમ જોરદાર છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એકદમ સારી એવી કન્ડિશનમાં ગાડી છે. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. અને આ ગાડી વેચાવા માટે આવેલી છે, જેની કિંમત હાલમાં માલિક કરશે એક લાખ અને એંસી હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી માલિકનો નંબર તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ વિડીયોમાં નંબર છ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે હ્યુન્ડાઈની SANTRO. સેન્ટ્રોનું જે ઝિંક વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર પાંચનું છે અને ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે. મિત્રો, ગાડીની બેટરી પણ માલિકે નવી નખાયેલી છે. ગાડીનું એસી પણ ચાલુ છે. ટાયર પણ એકદમ ગાડીના સારા છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. ગાડીની કન્ડિશન પણ એકદમ સારી છે. મિત્રો, આ ગાડી વેચવા માટે આવેલી છે અને જેની કિંમત માલિક કરશે ફક્ત ને ફક્ત પંચોતેર હજાર રૂપિયા. જો કોઈને આ ગાડી લેવાની ઈચ્છા હોય, આ ગાડી તમને ભાવનગરમાં જોવા મળશે. અને જો તમારા ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ નંબર સાત ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે ટાટાની ઇન્ડિગો. ઇન્ડિગોનું જે સીએસ વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર સોળનું છે અને ડીઝલ વેરિયન્ટમાં ગાડી આવે છે. મિત્રો, આ ગાડી ત્રણ ઓનર છે. ગાડીના ચારે ચાર ટાયર પણ નવા છે. બેટરી પણ માલિકે નવી નખાયેલી છે. આખી ગાડી કંપની કલરમાં છે અને આખી ગાડી પણ ઓરિજિનલ છે. મિત્રો, એકદમ સારી એવી કન્ડિશનમાં ગાડી છે. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, હાલમાં એવી જ ગાડીની કન્ડિશન છે અને આ ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરશે એક લાખ અને પિસ્તાલીસ હજાર રૂપિયા. જો કોઈ મારા મિત્રને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી માલિકનો નંબર તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો.
ત્યારબાદ મિત્રો, આગળ જો નંબર આઠ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની ઇકો ગાડી. મિત્રો, ગાડીનું મોડેલ છે બે હજાર સોળનું. ગાડીના ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં આ ગાડી આવે છે. મિત્રો, ગાડી ફર્સ્ટ ઓનર છે. ગાડી નેવું હજાર કિલોમીટર ચાલેલી છે. ગાડીનો વીમો પણ હાલમાં ચાલુ છે અને પાર્સિંગ પણ ચાલુ છે. ટાયર પણ માલિકે ગાડીના નવા નખાયેલા છે. મિત્રો, એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક હાલમાં કરશે બે લાખ અને પંચ્યાસી હજાર રૂપિયા. જો કોઈ મારા મિત્રને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને જસદણમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જો વિડીયોમાં નંબર નવ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની WagonR છે. વેગનઆરનું જે એલએક્સઆઈ વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર તેરનું છે. ગાડી પ્યોર પેટ્રોલમાં આવે છે અને આ ગાડી બે ઓનર છે. ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે. ગાડીનું એસી પણ પાવરફુલ છે. ગાડીમાં પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો પણ આપેલા છે. ગાડીના ટાયર પણ એકદમ સારા છે. મિત્રો, ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક હાલમાં કરે છે બે લાખ અને વીસ હજાર રૂપિયા. જો કોઈ મારા મિત્રને આ ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને બાબરામાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જો નંબર દસ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની અલ્ટો. અલ્ટો કેટેનનું જે વીએક્સઆઈ વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીનું મોડલ બે હજાર સોળનું છે. ગાડીના ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં આ ગાડી આવે છે. મિત્રો, ગાડી બે ઓનર છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે અને ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક હાલમાં કરે છે એક લાખ અને પંચોતેર હજાર રૂપિયા અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને જુનાગઢમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જે નંબર અગિયાર ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે હ્યુન્ડાઈની ગેટ્સ. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર છનું છે. ગાડીના ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે. ગાડીનું એસી પણ ચાલુ છે. ગાડીનો વીમો પણ ચાલુ છે અને પાર્સિંગ પણ ચાલુ છે. મિત્રો, ગાડી એક લાખ અને પંદર હજાર કિલોમીટર ચાલેલી છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે અને ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો, ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, જેની કિંમત માલિક હાલમાં કરે છે ફક્ત અને ફક્ત પંચ્યાસી હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી માલિકનો નંબર તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી માલિકનો નંબર કાઢવા માટે વિડીયો અને ટાઇટલની નીચે મોર બટન આપેલું છે, ત્યાં ક્લિક કરવાથી તમને બધા નીચે માલિકોના નંબર ક્રમવાઇઝ મળી જશે.